નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જાન્યુઆરી 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે કેટલાક વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે માવઠાનો જે વરસાદ પડવાનો છે, વાતાવરણમાં પલટો આવવાનો છે. તો સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારે જે ઉત્તરાયણ પહેલા જે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતો અત્યારે પરેશાન છે. તેમજ જે ઉત્તરાયણના જે રશિયાઓ છે તેમાં પણ ચિંતાનો માહોલ છે, કારણ કે પતંગ ચગાવવાનો જે અત્યારે સમયગાળો છે અને ખાસ કરીને ખેડૂતોને રવિ પાકોમાં જીરું, ધાણા જેવા પાકોની અંદર મોટું નુકસાન તેમજ ડુંગળી જેવા પાકોમાં પણ મોટું નુકસાન વરસાદના કારણે થઈ શકે છે. હવે વાત કરીશું આજનું વાતાવરણ કેવું રહેશે. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ, સુરત, વલસાડ, ભરૂચ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વાદળા છવાયેલા જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં સાંજના સમયે વરસાદની સંભાવના રહેલી છે. સૌથી વધારે વાત કરીએ તો ખાસ કરીને 8 તારીખની અંદર આખા ગુજરાતના જે વિસ્તારો છે તેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે અને હળવો મધ્યમ વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં ત્રાટકી શકે માવઠાનો વરસાદ તેવી પણ શક્યતાઓ છે. અત્યારે અરબી સમુદ્રમાં પણ અહીં સિસ્ટમ બનવાની હોય તેવો ઘેરાવો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીની હલચલના કારણે ગુજરાતનું વાતાવરણ પલટાવાનું છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વાની, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની સંભાવના ગણી શકાય. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે 7 તારીખમાં પણ શિનોર, ડેડિયાપાડા તેમજ આજુબાજુના વિસ્તારો ભરૂચ છે, વંકલ છે તેમજ છોટાઉદેપુર, રાજપીપળા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની સંભાવના છે. સાથે સાથે ડાંગ, વલસાડ, વાપી, કપરાડા આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો ખાસ કરીને 8 તારીખની અપડેટ જોઈએ તો 8 તારીખે સવારના સમયે પણ ખાસ કરીને લુણાવાડા, કપડવંજ, બાંસવાડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદથી શરૂઆત થશે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આજુબાજુ પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે. બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે હિંમતનગર, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના ભાગોમાં પણ હળવા ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તો સાંજના ખાસ કરીને 4-5 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં ગોંડલ, જૂનાગઢ પંથક તેમજ વેરાવળ પંથક, ઉના પંથક આજુબાજુના વિસ્તારો હોય, મોરબી હોય, તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો તેમજ ગોધરા પંથક, દાહોદ, બોડેલી, અલીરાજપુર, વડોદરા આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ ભારે માવઠાની સંભાવના ગણી શકાય, કારણ કે ભર શિયાળે થોડો ઘણો પણ વરસાદ ખેડૂતોને નુકસાનકારક હોય છે. તો રાત્રિના સમયે કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ બાંસવાડા સાઈડના વિસ્તારો, આણંદ, ભરૂચના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો સૌથી વધારે રાત્રે ખાસ કરીને હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, લુણાવાડા, બાંસવાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ દાહોદ અને ગોધરા પંથકના જે વિસ્તારો છે આ છોટાઉદેપુર સુધીના, તેમાં પણ ભારે માવઠાની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને વાત કરીએ 9 તારીખની, તો 9 તારીખમાં પણ વહેલી સવારે સૌરાષ્ટ્રના જે કોઈ કોઈ વિસ્તારો છે જેમાં ઉપલેટા છે, જેતપુર, જૂનાગઢ, કુતિયાણા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, કાલાવડ તેમજ કેશોદ પંથકના જે વિસ્તારો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આબુ રોડ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ માવઠાની સંભાવના છે. ગોધરા પંથક, દાહોદ, લુણાવાડા, બાંસવાડા આજુબાજુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. છૂટો છવાયો ભારે મધ્યમ વરસાદ કેટલાક વિસ્તારોમાં 7, 8, 9, 10 તારીખ સુધી પડે તેવી સંભાવના ગણી શકાય. હવે વાત કરીએ અત્યારનું તાપમાન કેવું રહેશે, તો અત્યારે ખાસ કરીને નલિયા, ખાવડા 13 ડિગ્રી, પાલનપુર 11 ડિગ્રી, અમદાવાદ 14, દાહોદ 13, રાજકોટ આજુબાજુ પણ 13 ડિગ્રી અને દક્ષિણ ગુજરાતમાં 15-16 ડિગ્રી સુરત, વલસાડમાં તાપમાન જોવા મળશે. આજનું જે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં 25થી 28, સુરત, વલસાડ 30, અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં 25 અને કચ્છમાં 23-24 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 7 તારીખે વહેલી સવારનું જે તાપમાન છે ખાસ કરીને કચ્છમાં 13 ડિગ્રી, પાલનપુર 13, અમદાવાદ 15, દાહોદ 14, રાજકોટ 14 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. 8 તારીખનું વહેલી સવારનું તાપમાન જોઈએ તો તાપમાનની અંદર વધારો થશે, કારણ કે વાદળછાયું વાતાવરણ અને ગરમીનું પ્રમાણ વધી શકે છે. કચ્છમાં 15 ડિગ્રી, પાલનપુર 15 ડિગ્રી, વડોદરા 21, દાહોદ 18, અમદાવાદ 18 ડિગ્રી સેલ્સિયસ, સૌરાષ્ટ્રમાં 20થી 22, સુરતમાં 22થી 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આગામી સમયમાં હજુ પણ ઠંડી યથાવત રહેશે, પરંતુ આજે વાતાવરણમાં પલટો આવશે, ઠંડીમાં ઘટાડો થશે, ત્યાર પછી ફરી વખત ઠંડીનો માહોલ જામશે. તો આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.